તો આવી ગયા છે આપણે હેર કટ કરાવવા માટે હેર સલૂનમાં. તો વિડીયોને એન્ડ સુધી જોજો તો બધું જ તમને જાણવા મળશે કે અત્યારે હું કઈ હેર સલૂનમાં હેર કટ કરાવવા આવ્યો છું. તો એની પહેલાં જોઈ લઈએ, આપણી પહેલાં જે નંબર આવીને બેસી ગયા હતા એમના હેર કટ કરી રહ્યા છે આપણા કરણભાઈ. તો એ વિડીયોને એન્ડ સુધી જો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને. તો આપણે આવ્યા હતા થોડા જાનવર જેવા, એટલે થોડા વાળ થોડા આગા પાછા એવું બધું હતું. તો મેં કરણભાઈને કીધું કે આમ કાલે મેરેજમાં જવાનું છે તો મસ્ત એવા વાળ સેટિંગ કરી દો હીરો જેવા. તો એમણે અત્યારે જોઈ રહ્યા છો તમે, વાળ સેટ કરી દીધા છે અને ખૂબ જ એવું એમનું સરસ હેર કટિંગ સલૂન છે અને કટિંગ પણ એકદમ બેસ્ટ કરે છે એમના નામ દુકાનના નામ પ્રમાણે. એડ્રેસની તમને વાત કરું તો એસઆરપીના ફર્સ્ટ ગેટ સામે બેસ્ટ હેર સલૂનમાં. તો આ આપણી હેર કટિંગ કેવી લાગી એ કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
સો ગાઈઝ, આ વિડીયોમાં જોઈ લો, તમને પરફેક્ટ લોકેશન ખબર પડી જશે. Best cuts hair salon એ આવ્યું છે એક્ઝેક્ટ એસઆરપી કેમ્પ નડિયાદ, એની એક્ઝેક્ટ સામે. તમે જોઈ રહ્યા છો, આ છે રામદેવપીરનું મંદિર, એની એક્ઝેક્ટ સામે, અને બાજુમાં છે એસઆરપી ગેટ નંબર 1 અમૂલ પાર્લરની સામે, અને બાજુમાં છે પીએસ ડિજિટલ, તો એની બાજુમાં જ જોઈ રહ્યા છો best cuts hair salon. અને તમને કરણભાઈનો નંબર પણ ડિસ્પ્લેમાં દેખાઈ જશે, તો કોન્ટેક્ટ કરી લેવો.